પોરબંદર સિવિલ હોસ્પિટલમાં છેલ્લા સત્તર વર્ષથી એચઆઈવી વિભાગમાં કાઉન્સિલર તરીકે ફરજ બજાવતા દિવ્યાંગ મહિલાનો સિવિલ હોસ્પિટલ દ્વારા એકાએક કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવા ઇનકાર કરવામાં આવતા મહિલા દ્વારા આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે. પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા સત્તર વર્ષથી એચઆઈવી વિભાગમાં કાઉન્સિલર તરીકે અલકાબેન માવજીભાઈ મોતીવરસ કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવે છે. પોતે વિકલાંગ હોવા છતાં નોકરી કરીને પરિવારને આર્થિક મદદ કરે છે, પરંતુ તેનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવાનો હોય જેથી તેઓ હોસ્પિટલના સત્તાવાળા પાસે જતા તેઓએ કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવા ઇનકાર કર્યો હતો અને તમે નોકરીએ આવતા નથી અને બીજા પાયા વગરના આક્ષેપો કરી ગેરવર્તન કર્યું હતું, જે અંગે અલકાબેન પાસે રેકોર્ડિંગ પણ છે. તેઓ કોરોના ટાઈમમાં બીમાર હતા ત્યારે તેને મજબૂર કરીને ઓફિસે આવવા ફરજ પાડવામાં આવતી હતી. અન્ય કર્મચારીઓ છ માસ સુધી ફરજ પર ન આવ્યા હોવા છતાં પગાર પણ લીધો હતો. તે સમયે અલકાબેને જ તેઓની કામગીરી ઓવરટાઈમ કરીને કરી હતી. તેમ છતાં હોસ્પિટલ દ્વારા કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં ન આવતા રોષ જોવા મળે છે. વિકલાંગ હોવા છતાં તેઓએ દૂર દૂરના ગામડાઓમાં પણ ફરજ બજાવી છે. આથી તેઓનો કોન્ટ્રાક્ટ વહેલી તકે રિન્યૂ કરવા તેઓએ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે અલકા માવજી મોતી વરસ. હું આઈસીટીસી કાઉન્સેલર છું. છેલ્લા સત્તર વર્ષથી ભાવસિંહજી હોસ્પિટલમાં આઈસીટીસી કાઉન્સેલર તરીકે એચઆઈવી એડ્સ ઉપર કામ કરું છું, પરંતુ મારો આ સત્તર વર્ષમાં ત્રીજી વખત કોન્ટ્રાક્ટ મારો અટકાવવામાં આવ્યો છે. બે હજાર સાતમાં પણ મને અટકાવવામાં આવેલો, બે હજાર સોળમાં પણ મારો અટકાવવામાં આવેલો અને અત્યારે પણ મારો આ કોન્ટ્રાક્ટ અટકાવવામાં આવેલો છે. કારણ કે એ લોકોને શું તકલીફ છે એ ખબર નથી. એ લોકો પૈસા માટે કરે છે કે પછી કોઈ બીજા કારણથી કરે છે કે ભાઈ ટ્રાન્સફર માંગવા મને ઈચ્છતા હોય તો હું ટ્રાન્સફર લઈને જતી રહું, પૈસા માંગતા હોય તો પૈસા આપી દઈએ, પણ મને કઈ રીતના શું કરવા માંગે છે એ ખબર નથી પડતી. મેં મારો આ ત્રીજી વખત કોન્ટ્રાક્ટ અટકાવેલો છે. હું હેન્ડીકેપ છું, પગે વિકલાંગ છું અને મારા પંચાવન ટકા વિકલાંગતા હોવા છતાં મને ગામડે બધામાં કામ માટે મોકલે છે, બધા કેમ્પમાં મોકલે છે. બધા માણસોને પણ ખબર છે, મેં કુતિયાણા, ઓડદર, ભોદ, મોકર બધી જગ્યાએ કામ કરેલું છે. મારી પાસે ફોટા પ્રૂફ સહિત બધું છે. છતાંય મને એમ કહે છે કે તમે કામ નથી કરતા, કામ નથી કરતા. મેં કેટલા આઈસી કેમ્પ કરેલા છે, કેટલા મારા બ્લડ ડોનેશનના કેમ્પ છે, મારા હોસ્પિટલને લગતું છે. એફઆઈસીટીસી આટલા છે તો એફઆઈસીટીસીમાં કંડોરણા હું જાતી. હું અરે વિકલાંગ હોવા છતાં મને વાહન મળે ન મળે તો પણ હું મારી રીતના કામકાજ કરતી બધું. અને ઓફિસમાં હું સાંજે સાડા સાત, આઠ વાગ્યા સુધી, નવ વાગ્યા સુધી સોચની એન્ટ્રી, જ્યારે કોરોના ટાઈમે અમારા ઓનલાઈન એન્ટ્રી હોય છે સોચમાં, એ ઓનલાઈન એન્ટ્રી રાત્રે હું બે બે વાગ્યા સુધી કરતી. રાત્રે અમારા ઘરે લેપટોપમાંથી બે બે અઢી વાગ્યા સુધી, એક વાગે, તમે લોકેશન પણ જોઈ શકો કે ભાઈ સોચની એન્ટ્રી રાત્રે બે વાગે ઓપન કરેલું છે, મેં રાત્રે ત્રણ વાગે ઓપન કરેલું છે, તે મેં એન્ટ્રી કરેલી છે. અત્યારે પણ હું સાંજે સાડા સાત, આઠ વાગ્યા સુધી રિપોર્ટ બનાવતી હોય, બધા સિસ્ટર બધાને ખબર છે, સીસીટીવી કેમેરા ચેક કરાવી શકો. હું રાત્રે મોડે સુધી કામ કરતી હોય, એકલા હાથે બધું કરું છું, છતાંય આ રીતના કરે છે. એ લોકોને શું તકલીફ છે એ મને કહેતા નથી કે શું તકલીફ છે. ને મારી પર ખોટા એવા આક્ષેપ કરે બે કલાકમાં જતી. હું જો બે કલાકમાં જતી રહું તો કોઈ ડોક્ટર તો મને કહે ને, કોઈ સિસ્ટર તો કહે ને, કોક તો મને કહે ને કે આ બેન બે કલાકમાં જતા રહીએ છે.
પ્રૂફ તો હશે ને, સીસીટીવી કેમેરા તો હશે ને. હવે એ મેડમ એમ કહી દે કે બે કલાક જતા રહેશે ને, એ વર્ષાબેન પાસે જ ખાલી પ્રૂફ માંગે છે. વર્ષાબેન જોશી છે અમારા કલીગ, એની પાસે બસ ફીડબેક માંગે છે. પણ તમે ફીડબેક એક વ્યક્તિને નહીં, બધા પાસે માંગો ને, બધા પાસે બધા પ્રૂફ માંગો ને કે કોણ કેવું કરે છે, કોણ કેમ નથી કરતા. પણ એક વ્યક્તિ પાસે પ્રૂફ માંગીને તમે એમ કહો કે મને કોન્ટ્રાક્ટ રિન્યુ ન કરી દઉં, અપ્રેઝલ ન ભરી દઉં, અને આ રીતના મિસબિહેવ કરે છે ને એટલું ખરાબ રીતના મને કેવું કેવું ખરાબ ખરાબ શબ્દો બોલે છે દર વખતે કે હું તમને પોલીસમાં પકડાવી દઈશ ને આમ ને તેમને, આ રીતના બધા ખરાબ બિહેવિયર કરવામાં આવે છે. હું હેન્ડીકેપ છું, હું વિકલાંગ છું. તમે આટલી પોસ્ટ ભરો છો, મેં વિકલાંગની ત્રણ ટકાથી ચાર ટકા પોસ્ટ હોય છે. તમે કોન્ટ્રાક્ટ બેઝ હોય કે ગવર્મેન્ટ હોય, ચાર ટકા વિકલાંગતાને ભરવાની જ હોય છે. તમે વિકલાંગ વ્યક્તિ એક છે એને પણ તમે કઢાવીને સાજા વ્યક્તિને અપાવવા માંગો છો. હું ઓબીસીમાં આવું છું, હેન્ડીકેપ છું, મહિલા છું, છતાં છતાં પણ મારી સાથે આ રીતના કરે છે વર્તન.